हम तो है तापी के तारे।
તમને બે હજાર ચારમાં રિલીઝ થયેલી શાહરૂખ ખાનની સ્વદેશ ફિલ્મ તો યાદ જ હશે, જેમાં નાસામાં કામ કરતા ભારતીય વૈજ્ઞાનિક મોહન ભાર્ગવ પોતાના વતન પાછા ફરી ગ્રામજનોના જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાવે છે. આ ફિલ્મમાં એક સુંદર ગીત હતું, યે તારા વો તારા હર તારા. આ ગીતનું પિક્ચરાઇઝેશન જો તમને યાદ હોય તો શાહરૂખ ખાન બાળકોને ટેલિસ્કોપની મદદથી અંતરિક્ષ અને તારલાઓ બતાવી રહ્યા છે. આજે મારે વાત કરવી છે તાપી જિલ્લાના આદિવાસી સમાજના અઠ્યાવીસ તેજસ્વી તારલાઓ વિશે, જેઓ પોતાની લાઈફની પહેલી ફ્લાઇટમાં ભારતની વિશ્વવિખ્યાત અંતરિક્ષ સંસ્થા ઈસરોની મુલાકાત લેવા જઈ રહ્યા છે. કેટલી રસપ્રદ વાત છે, નહીં?
हम तो है तापी के तारे, नन्ही आंखों में बड़े सपने सयाने। पहली बार चले हैं घर से दूर, मन में है जोश, आंखों में नूर।
આ પ્રોજેક્ટ વિશે વાત કરું તો આદિજાતિ વિકાસ વિભાગ અને તાપી વહીવટી તંત્ર દ્વારા તાપી કે તારે એટલે કે તાપીના તારલા પ્રોજેક્ટ હેઠળ એક અનોખા શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાની પંદર સરકારી શાળાના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ દસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સુરતથી ચેન્નઈ જશે અને ત્યારબાદ આ વિદ્યાર્થીઓ શ્રીહરિકોટા જઈ ઈસરોની મુલાકાત લેશે. બાળકો માટે આ વાત અચરજભરી એટલે છે કે આમાંથી કેટલાય બાળકોએ પોતાના ઘરથી સુરત ફક્ત એંસીથી નેવું કિલોમીટર દૂર હોવા છતાં સુરત નથી જોયું. ફ્લાઇટ તો બહુ દૂરની વાત છે, આ લોકો ટ્રેનમાં પણ નથી બેઠા. એટલે આ વિદ્યાર્થીઓ માટે આ પ્રવાસ એ ફક્ત એક પ્રવાસ જ નથી, તેમના ભવિષ્યને પ્રેરણા આપતી, તેમના સપનાઓને સાકાર કરતી અનોખી યાત્રા છે. શું ખબર આમાંથી કોઈ આવતીકાલના સુનીતા વિલિયમ્સ, કલ્પના ચાવલા કે શુભાંશુ શુક્લા પણ બને. તો ચાલો નિહાળીએ આ સ્પેશિયલ ફીચર.
कल तक थे जो गुमनाम सितारे, आज वो है तापी के तारे। हम तो है तापी के तारे, नन्ही आंखों में बड़े सपने सयाने।
આ ઈસરો જાકો ત્યાં આઈ કોઈ ही ट्रेन में भी नहीं बोही, बाकी पहली बार विमाना में बोही ने इसरो जा इसरो में ता मोटा मोटा वैज्ञानिक था तिया रजा हूँ, त्या कह के काम को था तिया रजा हूँ।
आंखों में बड़े सपने सयाने।
पहली बार चले हैं।
મારું નામ કાથોડ મમતા હાય, કુમરળ મેરી ही में અને આ ઈસરો વેરા જાય હાથ મને ખૂબ આનંદ લાગે હે. મા મા ફ્રેન્ડ હાય તે આતા તે તાખે का तू जाव ने हाथी फाची मा तो कामे लेती आवजे. मन त ढिंगलो ने हेंडो आखे के तो का हाथी आई बाधा तो काय काय ली आवी અને મમ્મી પપ્પા નાખલા ને તો તે બી ખૂબ ખુશ સાથે કમા પોયરી જા હાય હાથી આઈ તો બાધાન મહા ખાવા भी ते कामा परिवार हाने અને બાધા ગાવા નાખી કમા પોયરી વિમાન में જાઈને ઈસરો વેરા જા હાય ઇનકી આખી આઈ બાધાને અને મમ્મી બી આખલા તો મમ્મી બી ખૂબ ખુશ આથી.
હું ક્યારેય ગામડામાંથી બહાર નથી નીકળી, પણ હવે મને વિમાનમાં બેસીને ઈસરો જવાનો મોકો મળ્યો છે એટલે હું ખૂબ ખુશ છું. હું નાની હતી ત્યારે વિચારતી હતી કે આ રોકેટ જાય છે એ ક્યાંથી ઉડે છે અને પાછો ક્યાં જાય છે. હવે તો હું લાઈવ જોવા માટે જઈ રહી છું એટલે મને ખૂબ આનંદ થાય છે.
हम हैं वो बदलती तस्वीरें, गांव से निकलती तकदीरें, पिता के हौसले और माँ के दुलारे, हम तो हैं तापी के तारे।
અને હું ઈસરો માટે જવાની છું, તે માટે હું ખૂબ જ ઉત્સાહિત છું. હું ત્યાં જઈશ ત્યારે ત્યાં જઈને જોઈશ કે ત્યાં વૈજ્ઞાનિકો કેવી રીતે કામ કરે છે, ત્યાં જે સાધનો હશે તેની બનાવટ કેવી રીતે છે અને વૈજ્ઞાનિકોને તે સાધનો કેવી રીતે ઉપયોગી છે, તે હું જોવા માટે રસ ધરાવું છું અને તે માટે હું ખૂબ જ ઉત્સાહિત છું.
छोटे से गांव, बड़े हैं ख्वाब, सपनों की उड़ान अब है लाजवाब। हम तो है तापी के तारे।
ત્યારે મમ્મી તો કહે, તને તો ટ્રાવેલિંગમાં બહુ જ પ્રોબ્લેમ થાય છે, તું નહીં જતી, કેવી રીતે આટલી દૂર જશે? તો મેં એમ કીધું કે પ્રિન્સિપલ સર પણ અમારી સાથે આવે છે અને નર્સ મેડમ પણ છે, એટલે એમને રાહત થઈ કે નર્સ મેડમ છે એટલે મારી દીકરીને સાચવી લેશે. એટલે એમણે કીધું કે સારું, તું જઈ આવજે. એટલે મને તો બહુ જ ખુશી થઈ અને હું ત્યાં જઈને ઘણું બધું શીખીશ અને જેમણે.
પણ મને બીક લાગતી હતી એમ ઉલટી કરે ને એવું કરતી હતી, એટલે પછી એણે ફોન કર્યો કે મેં જવાની જ છું ને પછી ડૉક્ટર મેડમ હાથે આવે એટલે ચિંતા કરવા જેવું નથી એમ. એટલે પછી મેં રજા આપીને મને બી ખુશી છે, વિમાનમાં બેસીને જવાની છે એમ, એટલે ખુશી તો મને બી છે જ.
नमस्कार, मेरा नाम है कोटवाड़ श्री दिलीप भाई। मैं ई एम आर एस इंदु में कक्षा ग्यारहवीं साइंस का छात्र हूँ। मैं इसरो में जाने के लिए बहुत ही उत्साहित हूँ। मैं उच्छल तालुका के भीतबुद्रा गांव का रहवासी हूँ। मैं अपनी school E M R S Indu E M R S Indu के सभी अध्यापकों को धन्यवाद देना चाहता हूँ, जिन्होंने मुझे मार्गदर्शन दिया, जिससे मैं इतने आगे बढ़ पाया हूँ। मैं गुजरात सरकार को भी धन्यवाद देना चाहता हूँ, जिन्होंने हमें इसरो में जाने की अपॉर्चुनिटी दी है।
અભય અઢી કે બે વર્ષનો હતો, બે હજાર ચૌદમાં એના પપ્પા એક્સપાયર થઈ ગયા. ત્યારથી એ પપ્પાને તે ભૂલી બી ગયા હશે હમણાં.
ને ખ્યાલ જ નથી કે મારા પપ્પા આ છે એમ. છોકરાએ પરીક્ષા આપી, મને તો સપનામાં બી ખ્યાલ નહીં હતું કે મારો છોકરો ઈસરો જશે ને આટલો બધો વૈજ્ઞાનિકોને જોશે, એ પ્લેનમાં જશે. અમે તો આમ આકાશમાં જોતા કે વિમાન જાય છે, નજીકથી બી જોયો નથી, પણ મારો છોકરો કે હમણાં વિમાનમાં બેસશે તો એનું કેટલું બધું એ કહેવાય એમ. હમણાં એ ફરી આવશે પછી બીજી વાર જશે ને ત્યારે મને લઈને જઈને એવી મારી ભગવાનની પ્રાર્થના ને આશા.
મમ્મી ચિંતા નહીં કર, મેં એક જ દિવસે એક દિવસે તને લઈ જ જવા.
पिता के हौसले और माँ के दुलारे, हम तो है तापी के तारे।
અમારે અમારે ત્યાં પપ્પા ખેતી કામ કરે, મમ્મી પણ ખેતી કામ, એટલે ખેતી કામને પશુપાલન. એટલે અમારે ખેતર ખેતરો છે, ત્યાં અમે ડાંગરને એવું એક વાવીએ. તો અમે વેકેશનમાં જઈએ ત્યારે કાપણીનો સમય થાય એટલે ડાંગરને એવું કાપીએ, બાંધીએ, ઝૂડીએ, બધું જ કામ કરીએ. પછી એને વેચવાનું, પછી પાછું તરું લાવવાનું ને બિયારણ નાખવું ને એ કામને શેરડીને એવી વાવીએ. પછી બીજી બીજા વખત અમે શેરડીને એવું શેરડીને એવું વાવીએ. પછી એમ એમ કરીને અમારે રોજબરોજની જિંદગી પપ્પાને બધાની ચાલતી હતી. પણ હમણાં અચાનક આ પરીક્ષા આવી જેમાં હું પાસ થયો અને એટલે આટલી દૂર જવાનો છું વિમાનમાં, અને નવી તક મળી છે કે અમે ફરી શકીએ.
ઈસરોની મુલાકાત માટેની મારી આ યાત્રા સાકાર થવા જઈ રહી છે ત્યારે મારા મનમાં ઉદ્ભવતા અનેક પ્રશ્નો, જિજ્ઞાસા અને ઉત્સુકતાથી હું રોમાંચિત અનુભવું છું. મારા દિવા સ્વપ્નોને સાકાર કરવા માટે હું ગુજરાત સરકાર, આદિવાસી મંત્રાલય અને સ્થાનિક જિલ્લા વહીવટીતંત્રનો હૃદયપૂર્વક આભાર માનું છું. Thank you. હા પપ્પા,
હા, બોલો બેટા.
અમને છે ને કાલે કાં તો પરમ દિવસે રજા આપવા કહેતા છે કપડાને એવા કપડાને એવા લેવા માટે.
હા હા.
તો અહીંયાથી જતા જતા વ્યારામાંથી લેવું, ચપ્પલ બી લેવાના છે.
હા રે હા, બધું જ બધું જ મળશે. તે દિવસે રજા આપે ત્યારે ને જવા માટે બહુ ઉત્સાહમાં રહેવાનું હોય કે દીકરું.
હા હા
અને એમાંથી તો મને કઈ જાણવા મળે એવું ત્યાંથી લઈને આવવાનું છે.
હા
હા, ત્યાંથી હું હીકીને આવી તો મને કહેવાનું છે.
હા,
અને તું કઈ હીકી નહીં આવે તો એ લોકોને શું જવાબ આપે બોલ. હે, હા, એના માટે મોકલતા છે એમ.
શીખીને જવા કે.
પસંદગી એના માટે થઈ છે, બરોબર.
હા, તમે કેટલા ખુશ છે જવાની?
હમ. જો મારી દીકરી પ્લેનમાં બે તો પપ્પા તો બહુ આનંદમાં રહે કે નહીં? હે, આપણા એરિયા માંથી કોઈ ગયું છે હજુ?
નથી, ના.
નથી ગયું ને? હા, તો મારા હે અમે તો મમ્મી તો બહુ આનંદમાં.
My trip to visit ISRO is about to come true. I feel very excited with many questions, curiosity and eagerness in my mind. I express my heartfelt thanks to the Government of Gujarat, Honorable Tribal Ministry and Honorable Local District Administrative. Thank you very much.
Tapi जिले के आदिजाति विद्यार्थियों में विज्ञान के प्रति जागरूकता के लिए जिला प्रशासन द्वारा प्रोजेक्ट विज्ञान सेतु तापी के तारे कार्यक्रम लॉन्च किया जा रहा है। इस कार्यक्रम के अंतर्गत कुल पैंतीस लोगों की एक team ISRO Indian Space Research Organisation का जो हेडक्वार्टर है श्री हरिकोटा में, वहाँ पे एक साइंस एक्सपोजर विजिट करेगी। इस टीम के अंदर कुल अट्ठाईस आदिजाति विद्यार्थी हैं, प्लस सात इनके स्टाफ मेंबर भी इनके साथ रहेंगे। ये जो विद्यार्थी है, इनका चयन पंद्रह जो हमारी रेजिडेंशियल स्कूल्स हैं उनमें एक स्क्रीनिंग टेस्ट के द्वारा किया गया है। साथ ही साथ इस कार्यक्रम का लक्ष्य ये है कि जितने भी हमारे ज़िले के आदिजाति विस्तार के लोग हैं उनको विज्ञान के प्रति एक विशिष्ट जागरूकता मिले। साथ ही साथ ये एक्सपोजर विजिट उनके अंदर एक सेल्फ कॉन्फिडेंस भी देगा और विज्ञान के प्रति एक मोटिवेशन भी प्रदान करेगा। साथ में जो क्लासरूम लर्निंग के तौर पे बच्चे सीखते हैं और जो रियल लाइफ वर्ल्ड एप्लीकेशन दुनिया भर में जो हो रही है विज्ञान में, वो भी बच्चे इस साइंटिफिक एक्सपोजर विजिट के द्वारा सीखेंगे। धन्यवाद।
હું છું તાપીનો તારલો.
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 हम तो है तापी के तारे।